નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળીયા ભાગ 15, પ્રકરણ 15. ડાઈમાં ડગુમગુ ચાલતા ઘરે પહોંચ્યા ત્યારે ઓસરીમાં પરસોત્તમ કાકાને રમણ કાકા ડાઈબાની વાટ જોતા બેઠા હતા. માડી, ક્યાં જઈને આવ્યા? ભીખલાના ઘરે કે? હા હો મારા પીટિયા, તારે હું બધી પંચાયત? ના માડી, બસ અમસ્તું જ પૂછ્યું. હા હો, હું તને હારી પીઠે જાણું છું મારા રોયા. તારે ભીખલા હારે હું દુશ્મની છે તે આદુ ખાઈને એની પાછળ પડી ગયો છે? ખબરદાર જો મુકલાના લગ્નમાં કોઈ આડાઅવળું કર્યું છે તો તને મારી નાખી. હા. ડાયમાના મોઢેથી મુકલાના લગ્નની વાત સાંભળીને રમણકાકાને પસો કાકો એકબીજા સામે જુએ છે ને કહે છે, લે માડી, મારે વળી ભીખલા સાથે હું દુશ્મની? મારો ભાઈ છે માડી. તમે કેમ આમ બોલ્યા? પસલા, હું તને હારી પેઠે ઓળખું છું. એ બિચારા ગરીબ ગાય જેવા મારા ભાણિયાની પાછળ આદુ ખાઈને પડી ગયો છે એ હું જાણું છું. એટલે આમ બહુ દોઢ ડાયા ના થતા. ને ભીખાએ ને રૂખીએ જ કહ્યું મને કે કાકાને કહી દેજો કે સડતી ડેરી પર પગ ના મેલે. જો પસલા, રમણિયા, તમને બેયને છેલ્લી વાર કહું છું, મોકાના લગ્નમાં અડસડ ઊભું કર્યું તો પછી મારા જેવી કોઈ ભૂંડી માં નહીં હોય. ના ના માડી, તારા હમ, બસ કાંઈ નહીં કરું. તે ભીખલાએ ક્યાં ગામ નક્કી કર્યું મોકલાનું? ડાયમાં જાણતા હતા તોય ગામનું નામ ને વેવાઈનું નામ ના જ આપ્યું. પસાભાઈ, હેંડો ગામમાં આંટો મારતા આવીએ ને મસાલો ખાતા આવીએ. ને આમ કરી રમણીયો ને પસલો ડાયમાં આગળથી સટકી જાય છે. ડાયમાં સ્વસ્થ બબડ્યા, આ મારો પીટિયો ના સુધર્યો તે ના જ સુધર્યો. રમણિયા, હું નહોતો કહેતો કે ચોક્કસ કાંઈક તો વાત છે. જોયું મુકલા, જોયું? મુકલા હાટું વહુએ શોધી લીધી ને ક્યાં ગામનો વેવાય થઈ આવ્યો, આપણે કાનો કાન ખબરે ના પડવા દીધી. તે દિવસ બપોરે મહેમાન આવ્યા હતા, હંગાતે રૂપાળી સોડી હતી ને ફૂલ ફટાક જેવી વેવાણ જ હતી. આપણે ગયા તા તે ઊભાય નહોતા રહેવા દીધા ને જાળી વાંસી દીધી હતી. હા હો રમણિયા, મને યાદ છે એ દિવસ. મહેમાનના હામું આપણું અપમાન કરી નાખ્યું હતું, ક્યાંથી ભૂલાય? મારો પીટિયો જેટલો બહાર છે એટલો ભોમા છે મેઢો, પણ ક્યાં સુધી આપણાથી સાનું રાખશે?
કોકના મોઢે તો ગામનું નામ સંભળાશે જ, બસ એટલી જ વાર. એના થનાર વેવાઈને ઘેર જઈને મૂકો જીવલાનો ખૂની છે ને બધા એના કરતૂત જણાવી દઈશું ને સંગલી હારે મુકાનું લફરું હતું એવી જૂઠી વાતેય ફેલાવી દઈશું. હું એ જાણું છું કેમનો પરણાવે છે મુકલાને. અહીં મારો મનિયો 25 વર્ષનો થયો, સોડી નહીં મળતી ને આ મારા હાહરા ખૂનીનો લગ્ન ને હું જોતો રહું? હાવ હાશી વાત તારી પસલા, હુંય તારી હંગાથે જ છું. ઈ મૂકો કેમનો ઘોડે સડશે એ જોઉં છું. ભીખલાના લગ્નની તૈયારીઓ કરવા દે, મહેમાન તેડાવા દે. એના દીકરાની જાન લીલા માંડવેથી પાસા ના લાવું ને તો મારું નામ બદલી નાખજો. પસાભાઈ. બીજા દિવસે સવારે ભીખો કંકુ ચોખા લઈ ગામમાં ઘેર ઘેર લગ્નનું નોતરું આપવા નીકળ્યો. ભીખાનો સ્વભાવ પણ સારો એટલે ગામમાં બધા મુકાના લગ્નની વાત સાંભળીને ખુશ થયા. બધાને લગ્નમાં ને જાનમાં પણ આવવાનું છે એવો આગ્રહ કર્યો. એક પસા ને રમણિયા સિવાય બધા જ મુકાના લગ્નની ખબર સાંભળી ખુશ થઈ ગયા. છેલ્લે ખેતરમાં રહેતા પાડોશીઓના ઘેર પણ આમંત્રણ આપ્યું ને રમણકાકા ને પસાકાકાના ઘેર ગયા. ડાઈબા ઓસરીમાં જ બેઠા હતા. આય ભાઈ આય ભીખા, થઈ ગઈ લગ્નની તૈયારી બધી? હા હો માસી. પસો નથી ઘેર? ના ભાઈ. હારું માસી, તારે કાલ લગ્નમાં બધા પધારજો. હા ભાઈ, તું ના બોલાવ તોય માસી તો આવવાની જ ને. ખસકાતા ખસકાતા ભીખો બોલ્યો. માસી, પસાને સમજાવી દીધો છે ને? કોઈ નાટક તો નહીં કરે ને? ના ના ભીખલા, તું ચિંતા ના કરે. હું આવડી મોટી બેઠી છું ને, તું શું કરવા ગભરાય છે? એ પીટિયાને મેં કહી દીધું છે, જો કાંઈ આડું અવળું કર્યું છે ને તો ટાંટિયા ભાંગી નાખીશ. બસ બસ માસી, તમે આટલું સમજાવ્યું એટલે મને એ શાંતિ. ગામમાં તો બીજું કોઈ એવું નથી, બસ રમણિયાની પસાની જ બીક છે. નવા હગામાં ખોટી સડોમણી કરતો સારું ના લાગે. આમ તો વેવાઈ મારો લંગોટિયો ભાઈબંધ છે, કોઈની વાતમાં આવે એવો નહીં, પણ તોય આ તો લગ્નની વાત છે, આપણું ખોટું દેખાય ને. ઓ બેટા, હું હંધુય સમજું છું, તું ચિંતા ના કરે ભીખલા, જા તૈયારી કર. સારું માસી, હું જાઉં. પસાને કહેજો કે હું આવ્યો તો લગ્નનું નોતરું આપવા. એ હારું ભાઈ.
રૂખી હરખાતી હરખાતી મંજુ માટે દહેજના કપડાં ને દાગીના પેટીમાં ભરતી હતી ને પોતાને માટે ખરીદેલી લાલ સાડી જોઈ જીવલાની યાદ આવી જાય છે. જીવાએ છેલ્લી વાર આવી જ લાલ ચૂંદડી રૂખી માટે ખરીદી હતી ને સંજોગો વસાત જીવલાના મૃત્યુના દિવસે એ જ લાલ ચૂંદડી રૂખીએ પહેરી હતી. એ દિવસે બાપા ને મુકલા હારે બીજે ગામ મુકાના સંગલીને જોવા ગયા હતા. દહેજની પેટી પેક કરતાં કરતાં રૂખીને એ ગોજારો દિવસ યાદ આવી ગયો. જિદ્દી ભાઈ મુકાને મનાવવા માટે થઈ ને જીવો કૂવામાં પડી મૃત્યુ પામ્યો હતો. રૂખીની આંખો ભીની થઈ ગઈ. એટલામાં ભીખો ઘેર આવે છે ને રૂખી બાપાથી સાનેમાને આંખોમાં આંસુ લૂછી નાખે છે. ભીખો વગર કહ્યે દીકરાની મનોદશા પરખી લે છે ને રૂખીને રાજી કરવાનો પ્રયત્ન કરે છે ને બીજી પેટીનું તાળું ખોલી સોનાની હાંસડી કાઢીને રૂખીને આપતા કહે છે, લે બેન, આ તારી માની હાંસડી, એટલે કે ગળામાં પહેરવાનું ઘરેણું. પણ બાપા, આ તો મુકાની વહુને આપવાની છે ને? ના બેન, રાધાની નિશાની છે ને એ તો દીકરીને જ પોહાય. તારા ભોજાઈ માટે બીજા દાગીના પડ્યા છે. ના ના બાપા, એ મંજુને જ આપી દ્યો, સારું લાગશે. ના ના રૂખી, મારા હમ. લે બેટા, આમ ઘરમાં પારકી જણી ભોજાઈ આવશે એટલે તારું મારું કરશે, એટલે કહું છું કે તને લગ્ન વખતે આપ્યા તા ઈ ને આ થોડા ઘણા રાધાના ઘરેણાં તારી પેટીમાં તાળું વાસીને પેટી કબાટમાં મેલી દે બેન. પણ બાપા, આમ માના દાગીના પર ભાઈનો હક છે, મને આ ભાર શું કામ આપો છો? ના દીકરી, આ ભાર ના કહેવાય, તારી માના આશીર્વાદ છે. પહેલાં તારો હક ને મુકાને વહુ માટે કેટલા બધા દાગીના રાખ્યા છે. બહુ રકઝક પછી રૂખીએ બાપાએ આપેલા માના ઘરેણાં પોતાની પેટીમાં મૂકે ને તાળું મારી કબાટમાં મૂકી ને મંજુના દહેજમાં આપવાના કપડાં ને ઘરેણાં નવી સૂટકેસમાં મૂકી પટારા પર મૂકી દીધી, જેથી કાલે ભૂલી ના જવાય. મુકાનો હરખ સમાતો નહોતો ને ભીખો પણ બહુ ખુશ હતો. લગ્નમાં કાલે કોઈ રહી તો નહીં જાય ને એવા વિચાર વિચાર બધા સગા સંબંધીઓને લિસ્ટમાં ચેક કરી લીધા. મુકો ઢોલીને, ગોરબાપાને, વાણંદને બધાને સવારે વહેલા આવી જવાનું કહી આવ્યો. રૂખી ઘરમાં ભાભી આવશે ને પોતાને આ ઘરની જવાબદારીઓમાંથી છૂટશે એમ વિચારી ખુશ થતી હતી. પણ કિસ્મતને શું મંજૂર હશે એ તો ઉપરવાળાને જ ખબર છે. મુકાના લગ્ન પછી ઘરમાં મંજુભાભી તો આવશે જ, પણ પછી રૂખીના જીવનમાં શું મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ આંગળીયા પ્રકરણ 16. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.